શું નામ છે મારી બેન તમારું?
લલિતા ગુજ્જર.
કયા ગામ રહેવાનું?
ગાંધીધામ.
શું તકલીફ હતી મારી બેન તમને હવે?
મણકા નીચે નસ દબાતી હતી.
બરાબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
બે વર્ષની.
બરાબર. અહીંયા અંજારમાં મારી જોડે કેટલી વાર આયા?
તીન દફે.
કેટલી વાર?
તીન બાર.
બરાબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારો.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનો છું. આજે તારીખ છે ત્રણ બીજો મહિનો બે હજાર છવ્વીસ. મિત્રો, મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મારી દેશી દવા શું શું કામ આવે એ એ તમને કહી દઉં મિત્રો, કે મારી દેશી દવા જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને મણકાની નીચે મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે એની સારવાર કરી આપવામાં આવશે. અને સંધિવા, આખાય શરીરના આધે આધા પકડાય એને કહેવાય સંધિવા, એની સારવાર કરી આપવામાં આવશે. સાયટિકા એની સારવાર કરી આપવામાં આવશે. કબજિયાત રહેતી હશે અને સતત માથું દુખતું હશે એની પણ સારવાર કરી આપવામાં આવશે. પેની ઈડી તળિયા બળતા હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. આ બધી એકદમ દેશી દવા છે. અમે કોઈ જાતની ગોળીઓ પીવાની આપતા નથી. પેશન્ટને રૂબરૂ લઈને આવવાનું, એની નસ ચેક થાય, નસ ચેક કર્યા બાદ માલિશ કરવાની દવા આવશે. આ અમારી દેશી દવા છે, કેમિકલ વગરની, શુદ્ધ અને સહકારી. મિત્રો, અમારા હિન્દુસ્તાનની અંદર અમારું વીડિયો બનાવવાનું એક જ કામ છે કે આપણી અઢારે વરણ ગરીબ મધ્યમ છે અને આ વીડિયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને હિન્દુસ્તાનની પબ્લિકને ખાસ જણાવવાનું કે મિત્રો, ગોળીઓ પીતા હોય તો ગોળીઓ પીવાની બંધ કરી દેજો અને દેશી દવાનો ઈલાજ ચાલુ કરી દેજો. તમારી સો વર્ષની ઉંમર થાય અને સુખ શાંતિથી જીવન તમારું ગુજારી શકશો. તો મિત્રો, મારું અંજારનું એડ્રેસ છે. અંજારમાં આવો એટલે ચિત્રકૂટ આવશે અને ચિત્રકૂટથી સર્કલથી આવો સીધા સીધા એટલે નવી કોરટ, અને નવી કોરટની આગળ આવો એટલે વીડી ચોકડી, વીડી ચોકડીની બાજુમાં છે વીર બાળક સ્મારક બગીચો. આ વીર બાળક સ્મારક બગીચાને સામે જોવાનું પારસ કોમ્પ્લેક્સ અને બાર નંબરની ઓફિસ છે નીચે, અને શટર ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે. અને મિત્રો, મારી નાનકડી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને તમને બધાને વીડિયો જોવા મળશે. અને મિત્રો, મારી એકદમ દેશી દવા છે, અને અમારી દેશી દવા લેવા માટે આવવું હોય તો અંજારમાં બે દિવસ ઓફિસ ચાલુ હોય છે, સોમવાર અને મંગળવાર નવથી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે હવે. એટલે જ્યારે તપાસ કરાવવા આવો ને એટલે ફોન કરીને આવવાનું, ઘરેથી નીકળી જવાનું, ફોન કર્યા વગર નીકળવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મિત્રો, મારું નામ છે, ઘણા પૂછે તમે કયા ગામ રહેવાનું, તો મિત્રો મારું નામ છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH, અંજારવાળા. અંજાર કચ્છમાં આવ્યું, કચ્છમાં આવવાનું, કચ્છમાં. એટલે મિત્રો, આ વિડીયો આજનો તાજો બનાવેલો છે, તમારા ગ્રુપમાં મિત્રો ધ્યાનથી સાંભળજો અને આગળ શેર કરતા રહેજો.